બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો જો અમે થોડા જાજુ કામ કરી ને બેસી ગયા હીરામણ કરવા.
હમ.
તો હીરામણમાં જો આજે છે વઘારેલો રોટલો, કઢી બટકા એટલે ને વઘારેલી ખીચડી, દહીં.
હમ છાસ વાળો. હમ. હમ.
તો અમે ને દક્ષા બે જ છે હીરામણ કરવામાં.
<laughs>
જીતવે તા સૂકો રોટલો વઘારી દીધો જીરીક વહેલો હતી એને તા ના હીરામણ કરી લીધું.
હમ.
હવે અમે ને દક્ષા બે હીરામણ કરવા બેસી જઈએ ને તમે પણ હાલો હીરામણ કરવા.
હમ. હમ અમારો મસ્ત મજાનો છાસ વાળો ખાટો મીઠો રોટલો ખાવા આવી જાવ. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? એ જય શ્રી કૃષ્ણ કરે માર દીકો.
એ
હા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. પછી સીતારામ બે હાથે સીતારામ, રામ રામ, વાહ રે વાહ.
હવે હવે
પછી જીબડો કાઢી દીધો, જીબડો, ઓય જીબડો કાઢી, ઓય બાબુ. પછી આઈ
પપ્પાને આમ કર દે.
ઓ વાલા વાલા.
હમ વાલા વાલા કર દે.
ઓહો.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. અત્યારે જો આજ છે ને પાણા હારતો હતો ને એટલે ફૂલ ગરમી ચડી હતી,
અટાણ અટાણ મેં નાઈ લીધું.
એટલે પાણા હરાઈ ગયા ને એટલે સીધે સીધો હું નાવા વયો ગયો હતો. નાહી ધોઈને હું ફ્રેશ થઈ જાય ને તો ગરમી ઉડી જાય.
હમ.
પછી હવે જો આવી ગયા અમે નવો વ્લોગમાં.
અમે હીરામણ હીરામણ કરી લીધું આજે.
નાહી અને તો નાસ્તો કરી લીધા. આપણે તો નાસ્તો હાલે નહીં. હવે જવાનું છે ને પાણીનો ટાંકો લેવા અમારે, એટલે હું પાણા હાલતો હતો.
હમ. ઈ અહીંયા પાણા હાર્યા ને
અહીં ઓટો કરવો એક એની ઉપર રાખવા આપણે ટાંકો.
પેલી ઊંચો રાખીએ ને તો વાંધો ન આવે.
હમ
પ્રિયલ, આ રિક્ષામાં બેહું? આ રિક્ષામાં બેહું? બેહું કે ઓલીમાં બેહું? કેમાં બેહું? આમાં બેહું? હાલ બેહી જા. આગળ ના પાડતી હતી, આગળ ના પાડતી હતી કે ઈ રિક્ષામાં નથી બેહું.
જવું આમાં તારે?
જવું એમાં બેહું?
તારે આ રિક્ષામાં જવું
આ રિક્ષામાં બેહું? ના પાડતી કે ઈ રિક્ષામાં નથી બેહું.
નથી જવું એમાં આમાં નથી જવું.
એમાં બેહું?
ઓ
ક્યાં છે આમ ક્યાં? એ
Bo.
લે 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 લે, જોતો જોતો ન હું આવે પછી પાછા પડી. આ બાજુ, આ બાજુ, આ બાજુ આવતી રહે.
Bo.
હા બસ, ત્યાં ભાવ કરવાનું. બસ હવે કઈ
Bo. Bo. Wow.
પાછળ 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 ભાગે. એ ભાવ
Bo. Bo.
ઓય બાપા, એ ભાવ ઓલો હજી એક ભાઈ ક્યાં? રુદ્રભાઈ ક્યાં? ક્યાં રુદ્ર? એ તો શ્યામ. પછી અહીં ધ્રુવ, ધ્રુવ ક્યાં? જોઈ કે ધ્રુવ. શ્યામ ક્યાં? શ્યામ ક્યાં? શ્યામ આર્યો.
I.
તો હે ને અત્યારે બે વાગી ગયા ને અમે બધા બપોરા કરી લીધા અને અમે જો ક્યાં આવી ગયા. આ કોણ છે? ધુલુ. અમે પ્રેમથી ધ્રુવ ને ધુલુ કહીએ, ધુલુ. તો હે ને અમે આવી ગયા મારા પપ્પાને ઘરે, એટલે કે મારા પિયર. ને અમારા પ્રિયલ જો મારો અમે શ્યામ પાસે.
આવ્યા તો એવા હતું કે ઘરે ટાંકો લઈને ઉતાર્યો, પછી આપણે રેતી લેવાની બાકી હતી.
હમ હમ સિમેન્ટ નું બાચું તો લેતા આવ્યા.
ટાંકો ઘરે એવો ને એવો ઉતારીને એવા ને એવા નીકળી ગયા ને આવવાનું હતું છાંયામાં રેતી ભરવા.
હમ હમ એ અમાર ઘરને પછી
તે પછી તો દક્ષા કહી કે હું આવું ભેગી, કે બેઠી આવું, મારે આટો લાગી જાય. તો હું હાલ.
હમ
તો પછી એમ પર્યાણ કરી લીધું.
અમારા ઘરની નજીક જ ગ્રાઉન્ડ છે ને, ત્યાં રેતીના ઢગલા પડ્યા, ત્યાં આપણે ત્યાંથી આપણે ભરી લઈએ. તે પછી મારા પપ્પાના ઘરની નજીક જ હતું, તે મેં કીધું હાલો તો હું આવું ને આટો મારી જઈએ.
હમ
ને પ્રિયલને તો જોઈ આવીને મજા પડી ગઈ. ને આ બે અમે હું અહીં જઈએ રોકાવા આવું ને ત્યાં શ્યામ ને ધ્રુવ એમ કે હું કે તમે બે
બેન બેને ખબર પડી ગઈ હતી.
હું કે
ફોન આવ્યો ને તો અહીંયા ઘરે હતા.
કે હવે નિશાળે નહીં જાઉં. ને અમને એમ કે તમે રોકાજો રોકાજો. જવું નિશાળે?
તે ઘરેથી નીકળે ને
Vacation.
Vacation હે જો આ એમ બોલો ને પાછા તો બોલતા ને કે હવે તો વેકેશન થઈ ગયો, નિશાળમાં રજા તો નહીં પડે ને હવે પ્રિયલ કઈ શ્યામમાં તો હોય એટલે મોજ પડી જાય. ક્યાં બંદૂક કેની હે? બંદૂક કોની હે?
ત્યાં ઢીસમ કરતો ઢીસમ કરતો.
એમાંથી પિચકારી પિચકારી હે, પાણી ઉડાડે. કોણ જોઈએ કોણ જોઈએ કેમ કરે ટીચું?
એ કેમ કરે કરતો મત દીકો પાણીને પિચકારી થઈ આવડે તને? જો લાઈ ઉડાડો. હોળી ધૂળેટી હોય ગઈ પણ અમારે પિચકારી હજી રમવામાં હાલે છે. જ્યાં બે ભાઈની કોની હે? શ્યામની હે, ધ્રુવની?
રુદ્રાની.
રુદ્રની. શ્યામની નથી, ધ્રુવની નથી, રુદ્રની.
ત્યાં આવ્યો હતો ને હોળી રમવા, તે મૂકી ગયો.
જો એ હોળી ધૂળેટી કરવા આવ્યો તો નથી, રુદ્ર અહીં મૂકી ગયો. પછી રમતા હોય ત્રણેય ભાઈઓ એકાબીજાને, એવું તો કઈ હોય નહીં. કેમ જવું એમ કઈ પિચકારી આમ ઉડાડ જોઈ કે.
હાલો તો પીઓ તમે રમજો દીકુ, હું જાઉં રેતી ભરતો આવું.
હમ હાલો હું આવું ફરવા લાગુ.
હમ ના ના હવે એ તો ભરાઈ જાહે.
શ્યામ કે કે મારે જવું આય કે તો જાવું તો એ બે ભાઈઓ જાવ થોડુંક.
ભરવી કેટલી ને હું વાત ત્યાં હમણાં ભરીને આવતો રહી.
હમ તો તગારું ને પાવડો ને લેતા જઈએ, પછી ઘરે જઈએ, પછી ઘરે નીકળીએ વેલા તો અત્યારે થોડોક
હમ હા, પછી જેટલું થાહે એટલું કમ્પ્લીટ થઈ જાય.
હમ કમ્પ્લીટ કરી લેવું આજે.
બપોરનું ટાણું હતું ને એટલે નીકળી ગયા હતા ઘરેથી. કે આમે બહુ ઘરે બપોરે બીજું કઈ કામ તો થાય નહીં.
હમ હમ
આ રેતી ભરવાની હતી ને તો એ એક કામ નીકળી જાય. વળી બપોર પછી આવીએ તો કામ વળી કાલ ઉપર નાખવું પડે.
હમ હમ
આ જેટલું થાય એટલું આજને આજ કમ્પ્લીટ થઈ જાય ને.
તે તે પછી શાંતિને મેં ફોન કરી દીધો કે રોટલા ગળે છે. જો ચણાની દાળનું શાક હતું.
અહીં પૂઈ ગયા હતા, બસ રોટલા તૈયાર જ હતા, સીધા જમવા બેસી ગયા હતા.
બે ગયા તા. હા, તો ચણાની દાળનું શાક, રીંગણા બટેટાનું શાક, રોટલા, રોટલી ને એવું બધું હતું ને પ્રિયલે શું ખાધું? ઝીણી ભૂંગળી ભૂંગળી ખાધી, વેફર ને એવું બધું. પછી જાજુ કઈ બનાવતા નહીં કહો તડકાનું, ભજીયા હવે નથી ખાવા, હમણાં જ ખાધા હતા ભજીયાને. બધું બપોરા કરી દે ને ઘડીક પોરો ખાઈ લીધો ને હવે જ્યાં રેતી ભરી આવીએ, પછી થોડોક ચા પાણી પીને પછી નીકળીએ કા.
હમ પછી નીકળીએ
હમ હમ પ્રિયલ તો હુઈ ગઈ હતી રિક્ષામાં, તે હવે રમે જો. હાલો તો હવે રેતી ભરી આવો. તો પોણા પાંચ થઈ ગયા ને અમે મારા પપ્પાના ઘરેથી આવતા રહ્યા અને રેતીના બાચકા જો આપણે અહીંયા ઉતાર લીધા બધાય. પ્રિયલ રોતી હતી એને હુઈ જાવું તું, તે હુઈ ગઈ. ને જો રેતીનો ઢગલો અહીં કરી લીધો. હવે આગળ હું પ્રોસેસ કરવાની હે ને હું કર્યું.
આગળ હું રેતી આવી ગઈ, પાણી આવી ગયા, ટાંકો આવી ગયો, કારીગર ઘટે તે કારીગર આપણે બની ગયા.
હમ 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 હમ
જેટલા ખાતો હું એવા કારીગરને બરકાવવાના હોય. અમારે પ્રિયલને આજ મોજ પડી ગઈ.
હમ હમ
સવારે દાદી ભેગી માર્કેટે ઘુમરો મારી આવી ને આવ્યા તા સીધે સીધા પાણીનો ટાંકો અહીં મૂકી ને સીધે સીધું પાછું જવાનું થયું રેતી લેવા.
ત્યાં અમારા હતા હતા બધા, હું મારે પ્રિયલ પાણી ટાંકો લેવા ગઈ હતી કે ઉપાડ લીધો તો હું હા માથે ઉપાડ લીધો તો ત્યાં હતા હતા.
તો આજે બપોરે બપોર સુધી પ્રિયલ રિક્ષામાં જ ઘુમરા માર્યા ને અટાણે જો એ આવી ને સુઈ ગઈ.
હમ સુઈ ગઈ.
તો હવે આપણે આપણું કામ ચાલુ કરી દઈએ. જ્યાં રેતીનો ઢગલો ગારિયો કરવું છે.
પેલા જા અહીંયા ગાર્યું કરવું. પેલા પાણીનો થ પાણાનો થર માર્યો જો એટલા બધા કેટલા પાણા ગોઠવા, બાર બાર પાણા ગોઠવા ને ટાંકો રાખીને જોઈ લીધું. ને માં જો અહીંયા બેઠા.
તો જો હવા છ વાગી ગયા ને અમારે ઢીંગલું ઉઠી ગયું. જોતો જોતો એ હું ડોકી ત્રાહી કરીને શું કરે? પ્રિય ક્યાં ખંજવાળ આવે કે જોઈએ? ધરાર નથી જવાબ દેતી. ને આપણે અહીંયા જવું કેટલું કામકાજ થઈ ગયું.
ઊભી રહેતો.
અડધે પૂગી ગયા.
રામ રામ તો તો ભાઈ રામ. જો એક થર માર્યો પેલા પાણાનો, પછી એની માથે બીજો થર માર્યો તો ઊંચો રહી પાછો. તો અડધું કામ પતી ગયું હવે.
હવે ધ્રાબો કરે ને આની માથે ધ્રાબો કરે ને પછી ટાંકાને એની માથે બેહાડવાનો છે.
પેલા બે પાણા ઓહો બેહાડવાનો છે.
હાલ પીયો, હવે હું પાણો આમ કરી લઉં.
એનું આપણા ટાંકાનું Stand તૈયાર થાય છે એમાં
આ બાજુ આવતી રે, આમ આમ આવતી રે, આમ આમ.
આયા કે કે મારા હાથ આવી છે નહીં.
કહીએ ના.
આ જોતા મારા હાથ. હા હાલ, હું ધોઈ આવું તો ખરી પછી. હા, આમ આવતી રે, આમ આમ આવતી રે.
હમણે આવતી રે, મારા હાથ નથી. અહીંયા
દાદી પાસે વહી જજો, અહીંયા પપ્પાને કામ કરવા દો દીકુ.
હા, એક તો આ મારો વાહો મૂકે નહીં. હા, પણ મારા હાથ ભર્યા દીકુ જોતા.
આય આય દાદી પાસે જો હે હે અલા લા લઈ જોતા પપ્પાના હાથ ભર્યા હે.
હા હા, હું એક પાણો ત્યાં મૂકી લઉં પછી તેડું.
અહીંયા આવતી રે.
આમ આવતી રે, પેલા એકવાર આમ આવતી રે.
વાં વહી જા દાદી પાસે વહી જા. પપ્પા હે હે થઈ ગયા ને.
એ તું કેમણી ગઈ હતી રિક્ષામાં બેસીને? અને માસી પાસે હે?
હમ શ્યામ પાસે ક્યાં? શ્યામ શ્યામ
ક્યાં ગઈ? ત્યાં ને બે નાખ ઓળમાં. આય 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 ઓળમાં કેમ નાખ આય?
ઓલો લો આમ જો તો એ એ પપ્પા તો જો એ એ ઓલો રે પપ્પા એ એ ઓય બાપા, એને જાવું પપ્પા પાસે ને એના પપ્પા કામ કરે ત્યાં ઘડીક વાર રમો દીકુ એ ન કરે.
હાલે ના ના, એ માયરો, એ છોકરાને માર્યો, એ માર્યો ના,
ડાયો ડાયો દીકો જોવા યશવી બોલાવે એ ડાય ડાય થઈ ગઈ લે. હા અરે
મારા દીકરાને માર્યો. એ કેનિયા માર્યો? દક્ષાએ માર્યો કે પપ્પાએ? કેનિયા માર્યો? અન્ય અન્ય માર્યો કે મારતી નહીં હો. હા,
અલ અલ.
મારતી નહીં હો. પ્રિયલને મારતા નહીં કોઈ. લે, મારા ડકાને માર્યો.
તો છે ને હવે દી આથમવા આવ્યો ને હજી થોડીક વાર હે, તો હજી છે ને જો આ પ્રિયલ પપ્પાનું કામ હજી હાલે છે ને આપણા.
પ્લાસ્ટર તો નહીં કરીએ પાણામાં, ઉપર કરીશું. આમ ઓટો છે ને ત્યાં ઓટામાં ઉપર કરી દેવું કે આ હરખું રેવલ થી રે.
હમ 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 તો જીવ જંતુ ચોમાસામાં ક્યાંય કઈ કરે નહીં ને અસલ હરખું લેવલ થઈ જાય. ને અમાર પ્રિયલ તો જો ઘઉં નાખે ચૂરી. તો બસ જો આજે ટાંકો લઈ આવ્યા અને આપણે ટાંકાનું આખું સ્ટેન્ડ બનાવવાનું કમ્પ્લીટ આમ કામમાં લાગી ગયા.
આ ટાંકો રાખવા હાટું થઈને જો આ ઓટા જેવું બનાવવું છે, તે ટાંકો અત્યારે રહી.
હમ હમ હવે બસ.
આ વાટા કરે છે, વાટા કરી નાખ મેં પણ
હમ એટલું કમ્પ્લીટ થઈ જાય. ને આપણે પ્રિયલબેન તો જો ત્યાં રમતું કરે. તો જો બસ જો આપણે
બાકી રહી ચાહે એટલું કાલ કરશું.
હો કાલે બીજું શું થાય એટલું અટાણ સુધીમાં કરી લેવાનું, અંધારું થાય ત્યાં સુધીમાં.
હા,
તો એ તેમ તો અંજવાળ હે, ઉનાળાના દિવસો હે, તે હજી વાંધો નહીં આવે હજી અડધી કલાક. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હર હર મહાદેવ. જો કર્યું ત્યાંથી.
હા, હર હર મહાદેવ.